ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે.
આજે હું તમારી સાથે શેર કરીશ સાબુદાણાની ખીર. તો ચાલો શરૂ કરીએ રેસીપી. ત્રણ કલાક પહેલાં સાબુદાણાને પલાળી દીધેલા છે. તો આપણે અડધી વાટકી સાબુદાણા પલાળેલા છે. સાબુદાણા એકદમ સરસ એવા પલળી ગયા છે. પાણી કાઢી અને તેને આપણે કોરા કરી લેશું. સાબુદાણાને આપણે કોઈ પણ કોટનનું કપડું લઈ તેના ઉપર કોરા કરી લેવાના. તો આ રીતે કોટનના કપડામાં આપણે પોળા કરી દસ મિનિટ આપણે રહેવા દેશું, એટલે સાબુદાણા એકદમ સરસ એવા કોરા થઈ જશે. ખીર બનાવવા માટે એક લીટર દૂધ લીધેલું છે અને આપણે ગરમ કરી અને ઉકાળી લેશું. ત્રણ ચમચી ખાંડ લીધેલી છે. કાજુ, બદામ, પિસ્તા, કિસમિસ અને કેસર લીધેલું છે. અડધી વાટકી દૂધ, તેમાં આપણે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરશું. બે ચમચી કસ્ટર્ડ પાવડર લીધેલો છે. ઠંડા દૂધમાં એડ કરી દેશું અને મિક્સ કરી લેશું. કસ્ટર્ડ પાવડરને હંમેશા ઠંડા દૂધમાં જ મિક્સ કરી પછી જ આપણે ગરમ દૂધમાં એડ કરવાનું. દૂધને આપણે ગરમ કરી લેશું. તો દૂધ આપણે એકદમ સરસ ઘાટું થાય તેવું આપણે ઉકાળવાનું છે. દૂધને આપણે હાઈ ગેસની ફ્લેમ ઉપર પાંચ મિનિટ ગરમ કરી લેશું. તો દૂધ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને ઉકળવા દેશું. દૂધ આપણું એકદમ સરસ ઉકળી અને ઘાટું થઈ ગયું છે. આપણે પંદરથી સત્તર મિનિટ સુધી દૂધને આપણે ઉકળવા દીધું છે. તો હવે તેમાં આપણે ખાંડને એડ કરી દેશું. કસ્ટર્ડ પાવડરવાળું મિશ્રણ છે તેને આપણે હવે ઉમેરી દેશું. તો આ રીતે આપણે તેને હલાવતા રહેવાનું છે. આપણે તેમાં સાબુદાણાને એડ કરી દેશું. તો સાબુદાણા એકદમ સરસ એવા કોરા થઈ ગયા છે. તો હવે તેમાં આપણે એડ કરી દઈએ. તો હવે તેને બેથી ત્રણ મિનિટ આપણે તેને ઉકળવા દેશું. તો સાબુદાણા એકદમ કાચ જેવા થઈ અને ઉપર આવે ત્યાં સુધી આપણે તેને ઉકળવા દેશું. બે મિનિટ જેવું થઈ ગયું છે અને સાબુદાણા એકદમ સરસ કાચ જેવા થઈ અને ઉપર આવી ગયા છે. ગેસની બંધ કરી દેશું.
તમે જુઓ છો કે સાબુદાણાની ખીર એકદમ સરસ એવી બની ગઈ છે. રૂમ ટેમ્પરેચર ઉપર અડધી કલાક જેવું ઠંડુ થવા દેશું, પછી તેને આપણે ફ્રીજમાં રાખી દેશું. સાબુદાણાની ખીર આપણી એકદમ સરસ એવી ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વ કરી લેશું. કાજુ, બદામ, પિસ્તાની કતરંજ, કેસર આપણે એડ કરી દેશું અને સર્વ કરી લેશું. તમને મારી રેસીપી કેવી લાગી અને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે. તમે જોઈ શકો છો કે સાબુદાણાની ખીર આપણે એકદમ સરસ એવી બની અને તૈયાર થઈ ગઈ છે.